Ankleshwar શહેરના ખાડાવાળા રોડ ઉપર યુવાને ભાજપના ઝંડા લગાવી તેઓનો આ અનોખો વિરોધ ભાજપના લોકોથી સહન ન થતા તેઓ સામે પોલીસના આગળ કરી એફઆઈઆર કરી નાખી હતી.
સત્તારૂઢ ભાજપ સામે કોઈપણ પ્રકારે વિરોધ કરાય એટલે સરકારી બાબુઓ કે પોલીસ તંત્ર મારફતે વિરોધ કરનાર સામે પોલીસ કાર્યવાહી થાય તે હવે આમ બાબત થઈ ગઈ છે. પોલીસ અધિકારીઓ પણ સત્તારૂઢ ભાજપના નેતાઓની ઇશારે વિના સંકોચે વિરોધને કચડી નાખવા, કાયદાનો દંડો ઉગામવા લગી રહી ખચકાટ કરતા નથી તેવી ગામભરમાં ચર્ચા છે, જેનો અંશ સોશિયલ મીડિયા પર થતી ટિપ્પણીમાં મળી જશે. Ankleshwar શહેરમાં ચોમાસા દરમિયાન રસ્તાઓની સ્થિતિ બિસ્માર બની છે. સ્થાનિક પાલિકાના સત્તાધીશો રસ્તાના ખાડા પૂરવાની તસદી લેતા નથી અને આમ પ્રજાને પડતી હાલાકી સામે આંખ આડા કાન કરતા આવ્યા છે. આ મુદ્દે કોંગ્રેસના યુવા નેતા વિનય પટેલે અનોખી રીતે વિરોધ નોંધાવ્યો હતો. તેમણે શહેરના રસ્તાઓ ઉપર પડેલા ખાડાઓમાં ભાજપના ઝંડા મૂકીને પ્રતિકાત્મક વિરોધ કર્યો હતો. વિનય પટેલે આરોપ મૂક્યો છે કે લાંબા સમયથી Ankleshwar ના રસ્તાઓની હાલત ખરાબ છે, તંત્ર દ્વારા સમારકામ કરવામાં આવતું નથી. આ મુદ્દે તેમણે ભાજપના વિકાસ પર કટાક્ષ કર્યો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ Ankleshwar એ ડિવિઝન પોલીસ ઉપર દ્વારા વિનય પટેલ ઉપર ગુનો નોંધી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. હવે સત્તાધારી ભાજપ પક્ષના ઝંડા ખાડામાં લાગેલ તો સ્વાભાવિક રીતે ભાજપના જ નેતાને જ સહન ન થાય, એટલે કોના ઇશારે ફરિયાદ થાય તે સમજવું બહુ મુશ્કેલ નથી. ખેર, હાલ તો પડદા આગળ પોલીસ અને પડદા પાછળ કોણ તેવા પ્રશ્નો ઊભા થયા છે. હવે પ્રજાહિતમાં શાસક પક્ષનો વિરોધ કરવો એ પણ ભાજપના શાસનમાં ગુનો બની જાય છે તેવા લોકોના મનમાં રહેલા પ્રશ્નો જવાબ માંગી રહ્યા છે. તેમાં પોલીસ અધિકારીઓ પણ શાસક પક્ષના નેતાના હાથ બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. Ankleshwar પાલિકા વિસ્તારમાં મુખ્ય માર્ગ અત્યંત બિસ્માર બની ગયો છે. ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે અને માર્ગ ઉપરથી પસાર થતા હજારો વાહન ચાલકોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હવે તંત્રના કોન્ટ્રાક્ટર કામચોરી કરે તો તેને લપડાક તો મળવી જોઈએ. કોંગ્રેસી કાર્યકર્તા વિનય પટેલે અનોખો વિરોધ કર્યો તો પોલીસે જાતે ફરિયાદી બની ગુનો દાખલ કર્યો. પોલીસ એફઆઈઆર મુજબ Ankleshwar થી હાંસોટ જવાના સ્ટેટ હાઈવે ઉપર વાહનોની અવરજવર હોવા છતાં ટ્રાફિકને અડચણરૂપ થાય તે રીતે વિનય પટેલે પોતાની સાથે લાવેલ ભાજપ પક્ષના ઝંડાઓ રોડની વચ્ચે ઊભા રાખી આ રોડ ઉપર આવતા જતા વાહન ચાલકોને અડચણરૂપ થતા તેમની સલામતીને ભયમાં મૂકી ત્રાસદાયક કૃત્ય કરી જાહેરનામાનો ભંગ કર્યો હોવાનો ગુનો રજીસ્ટર કર્યો છે અને મોડી રાત્રે ધરપકડના પ્રયત્નો પણ કર્યા હતા. આ તે કેવી લોકશાહી જેમાં તંત્રની નાકામીનો વિરોધ પણ ન થાય?
લોકશાહીના દબે કાલે જે મેં વિરોધ પ્રદર્શન કર્યો હતો એમાં મારા પર ગુનો દાખલ થયેલ છે. હવે એમાં મને એ ખ્યાલ નથી કે આ કોના કહેવાથી થયું છે, પણ મેં જેનો વિરોધ કર્યો હતો કે રોડ રસ્તા ખરાબ હતા, મેં ભાજપનો વિરોધ કર્યો હતો, નગરપાલિકાનો વિરોધ કર્યો હતો, એના લીધે મારા પર આ લોકોએ કેસ કર્યો હતો, ગુનો દાખલ કર્યો, મને પોલીસ સ્ટેશનમાં હાજર કર્યો હતો. ને હજુ પણ હું વિરોધ તો કરીશ જ, જ્યાં સુધી રોડ રસ્તા સારા નહીં થશે ત્યાં સુધી વિરોધ કરતો રહીશ, ભલે મારી પર ગમે તે કેસ થાય, ગમે તેટલા કેસ થાય. Ankleshwar ની પ્રજા માટે હું લડતો રહીશ હંમેશા માટે.